દેશપ્રેમ ભૂલ્યા કોર્પોરેટર. ચૂંટણીમાં મત માંગવા ઘરે ઘરે જનાર નેતાઓ પાસે રાષ્ટ્રધ્વજને સલામી આપવાનો સમય નથી. વાત છે Vadodara કોર્પોરેશનના ગુલ્લીબાજ નેતાઓની. જ્યારે આખો દેશ દેશભક્તિમાં ડૂબ્યો હતો ત્યારે આ નેતાઓ મીઠી નીંદર માણી રહ્યા હતા. શિસ્તના પાઠ ભણાવતા શાસકો જ રાષ્ટ્રીય પર્વે કેવી રીતે શિસ્ત ભૂલ્યા છે, શું થયું છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
કેમ કે પ્રજાસત્તાક પર્વની ઉજવણીના કાર્યક્રમમાં કોર્પોરેશનના 76માંથી માત્ર 34 કોર્પોરેટરો જ હાજર રહ્યા, જ્યારે બાકીના 42 નેતાઓએ ગેરહાજર રહીને મનપાની શિસ્તતાના ધજાગરા ઉડાડ્યા. જે નેતાઓ નાગરિકોને શિસ્ત અને દેશભક્તિના પાઠ ભણાવે છે તેઓ આજે રાષ્ટ્રીય પર્વે શિસ્ત ભૂલ્યા છે. જ્યારે આ ગંભીર બેદરકારી પર સવાલ થયા ત્યારે મેયર બચાવમાં ઉતરી આવ્યા અને ડેપ્યુટી મેયરે પક્ષમાં જાણ કરવાની વાત કરી અને હાથ ખંખેરી લીધા.
આજનો દિવસ કે જ્યાં ઠેર ઠેર ધ્વજવંદનના આયોજનો હોય, એટલે મારું માનવું છે કે ચોક્કસ તેઓ પોતપોતાના વિસ્તારમાં, પછી તે આપણી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ હોય કે પછી મોટી સોસાયટીઓ કે મોટા સંસ્થાઓ કે કોઈ ગ્રુપો દ્વારા કરવામાં આવેલા ધ્વજવંદનના કાર્યક્રમોના આયોજનોમાં ચોક્કસ તેઓ ત્યાં હાજર રહ્યા હોય.
કોઈને કોઈ કારણસર કોઈ બીજા ધ્વજવંદનના કાર્યક્રમમાં ગયા હોય અથવા તો એમનો જે બી નિજી કારણ હોય એ કારણસર નહીં આવ્યા હોય. અમે આની તપાસ કરીશું અને એનું ધ્યાન દોરીશું જ્યાં દોરવાનું છે ત્યાં.
ચૂંટણી સમયે મતદારોના પગ પકડતા નેતાઓની રાષ્ટ્રધ્વજની સલામી આપવા આવવામાં જાણે કે આળસ નડી હોય તેમ કોંગ્રેસના 7માંથી માત્ર એક કોર્પોરેટર ચંદ્રકાંત શ્રીવાસ્તવ હાજર રહ્યા. જ્યારે આશ્ચર્યની વાત એ છે કે આ વર્તમાન બોર્ડનું છેલ્લું ધ્વજવંદન હતું, ત્યારે કોર્પોરેટરોની આ ગેરહાજરી લોકશાહીના અપમાન સમાન છે. જ્યારે પક્ષની વાત આવે તો સ્થાયી સમિતિના ચેરમેનને કોર્પોરેટરોને બચાવવા માટે હાસ્યાસ્પદ નિવેદન આપ્યું.
તમામ કાઉન્સિલરશ્રીઓને દર વખતની જેમ આમંત્રણ આપવામાં આવે છે. પોતપોતાના એરિયામાં કદાચ બિઝી હોય ને ન આવ્યા હોય અથવા વહેલો કાર્યક્રમ હોય ને ન આવ્યા હોય, કારણ તો મને ખબર નથી, પરંતુ તમામને આમંત્રણ આપવામાં આવે છે.
કોર્પોરેશનની મિટિંગોમાં દંગલ કરતા નેતાઓ ધ્વજવંદનમાં રાષ્ટ્રપ્રેમ બતાવવાની પણ તસ્દી નથી લેતા, ત્યારે સવાલ એ થાય છે કે શું કોર્પોરેટરો માટે રાષ્ટ્રભક્તિ કરતા ઊંઘ વધુ કિંમતી છે? ચૂંટણી સમયે ઘરે ઘરે જનારા નેતાઓ પાસે ધ્વજવંદન માટે એક કલાકનો સમય પણ નથી. શાસક પક્ષના નેતા જ ગેરહાજર હોય તો અન્ય કોર્પોરેટરો શું શીખશે? શું આ ગુલ્લીબાજ નેતાઓ સામે કોઈ શિક્ષાત્મક પગલાં લેવાશે? તંત્રના ખોખલા બહાના અને ખાલી પડેલી ખુરશીઓ સાબિત કરે છે કે Vadodara ના નેતાઓ માટે રાષ્ટ્રભક્તિ માત્ર દેખાવો છે. હવે જોવાનું એ રહે છે કે શું પક્ષ અનિદ્રાધીન નેતાઓ સામે કોઈ પગલાં લેશે કે પછી આ આળસ વૃત્તિને કામની વ્યસ્તતાનું લેબલ લગાવીને ઢાંકી દેવાશે. Ravi Agrawal, Zee Media, Vadodara.